સુરતમાં આરોગ્ય વિભાગ દ્વારા આજે ફરાળી લોટના સેમ્પલ લેવામાં આવ્યા હતા. હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, જેથી મોટાભાગના લોકો ઉપવાસ દરમિયાન ફરાળી લોટની વાનગીઓ આરોગતા હોય છે. ત્યારે આ ફરાળી લોટમાં કોઈપણ જાતની ભેળસેળ કરવામાં આવી નથી તે તપાસવા માટે આજે 8 ઝોનમાં 8 ટીમો બનાવી મનપાના આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલો લેવામાં આવ્યા છે અને આ સેમ્પલો પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા છે. હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આપણે જાણીએ છીએ તે મોટા ભાગના લોકો શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના માટે ઉપવાસ કરતા હોય છે અને આ ઉપવાસ દરમિયાન ફરાળી વાનગીઓ આરોગતા હોય છે, પરંતુ ઘણી વખત આ ફરાળી લોટ અને વસ્તુઓમાં ભેળસેળ કરવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આજે સુરતના આરોગ્ય વિભાગ દ્વારા ફરાળી લોટના સેમ્પલ લેવામાં આવ્યા હતા. સુરતના 8 ઝોનમાં 8 જેટલી ટીમો બનાવી ફરાળી લોટના સેમ્પલ લેવામાં આવ્યા છે, જેમાં રાજગરાનો લોટ, સિંગોડાનો લોટ અને અન્ય વસ્તુઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સેમ્પલ પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે અને જો સેમ્પલ નેગેટિવ આવશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. આ મામલે ફૂડ સેફ્ટી ઓફિસરે જણાવ્યું હતું કે આજે વહેલી સવારથી 8 ઝોનમાં આરોગ્ય વિભાગની 8 જેટલી ટીમો દ્વારા સેમ્પલો લેવામાં આવ્યા છે. આ સેમ્પલમાં કોઈપણ જાતની ભેળસેળ કરવામાં આવતી નથી તે તપાસવા માટે આજે સેમ્પલોની કાર્યવાહી કરાઈ છે. આ તમામ સેમ્પલો પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને તેના રિપોર્ટ બાદ જો કોઈ ભેળસેળ જણાશે તો તે સંસ્થાના વિક્રેતા પર કડક કાર્યવાહી કરવામાં આવશે અને દંડની સજા પણ કરવામાં આવશે.
Jagdish Salunkhe, Chief Food Safety Officer, Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રી શર્માના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શ્રાવણ મહિનો અને આગામી તહેવાર નિમિત્તે ફરાળી લોટનો ઉપયોગ વધારે થતો હોય છે, તેથી તે સંસ્થાઓનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસણી ચાલી રહી છે. તેમજ નમૂના લેવાની પણ કામગીરી કરવામાં થઈ રહી છે. નમૂના પુસ્તકો સારી ફૂડ લેબોરેટરી મોકલવામાં આવશે અને એનો રિપોર્ટ 10 દિવસની અંદર આવશે, પણ અમને વહેલી તકે રિપોર્ટ આપવા માટે ફૂડ એનાલિસ્ટ સાહેબને જાણ કરશે.
Bureau report, S24 news, Surat.